તો ભાઈ, જે ભાઈ મને gift મોકલી હતી ને, gift મને મળી ગઈ છે. Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. ગિફ્ટમાં હું છે ને એમાં આગળ હું ઘડીક વાર ઊભા રહી એટલે મારે કહું હું છે ને, બરોબર. બાકી તમારો ખૂબ ખૂબ આભાર કે રાજકોટથી અહીંયા સુધી gift પહોંચાડવા બદલ. અનબોક્સિંગ થાય છે હવે. આજે આમાંય બાકી રહી ગયા, આમાંય લીટા મારી દેવા. પૈસા ન આપે ને એટલે લીટા જ મારી દેવાના છે બધી. જા. હેલો, નમસ્કાર, ગુડ મોર્નિંગ, શુભ સવાર, રામ રામ બધા ભાઈઓને. ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે, કામે પણ ચડી ગયા છીએ. ફટાફટ કામ શરૂ કરી દેવાનું છે હવે, કંઈ પણ મોડું કર્યા વગર. તો આપણે પહેલાં પહેલાં છે ને એક સનમાઇકાનો રોલ લેવા જવાનું છે. થોડુંક આગું છે, મતલબમાં થોડુંક સિનેમેટિક લઈ લઈશ, જોઈ લેજો થોડુંક. સનમાઇકાનો રોલ લેવા ગયેલા હતા આપણે. આવી રીતનો કંઈક રોલ હોય, આમ લઈ જવાનો હોય દાદરા ચડતા ચડતા. તો મિત્રો, પાણીનો જગ ખાલી થઈ ગયો છે ને આપણે બિસ્લેરી સિવાય તો પાણી પીતા નથી પાછા.
क्या बोला तूने?
જો બિસ્લેરી પાણી પીવાનું. અને હવે છે ને આપણે પાર્સલ લેવા જવાનું છે. પાર્સલ આવી ગયું છે, ફટાફટ લઈ જઈએ. પહેલાં પાણીનો જગ લેતા જઈએ યાર, એટલે એક કામ બે કામ થઈ જાય. ચાલો તો હવે ને ઉપડી લઈને ચશ્મા ભૂલાઈ ગયા, ઉપર ચશ્મા લઈ લો. આવી ગયા ચશ્મા, જગ હવે ભાઈને લેતા જવાના છે. જો આ રીતનું કંઈક અમારે પાણી ભરવાનું છે. મંગળે શામ પાણી ભરી લે છે. કેમ પણ ઇસ્કારા મારા કે નહીં? રોડ છે ને એટલે ટ્રાફિકમાં અવર જવર વધી જતી છે, અવાજ આવતો હશે. એક તો શું કહેવાય, ટ્રાન્સપોર્ટમાં પાર્સલ આવેલું છે, ફટાફટ પાર્સલ લેવા જવાનું છે. હા ભાઈ, હજી પાણી જ ભરે છે. આમાં કઈ તો તારે અવાજ નહીં આવે, ટેન્શન નહીં. કાંઈ વાંધો નહીં, તો તારે મને બધું આવડે. લિફ્ટમાં આવી ગયા છીએ. આ બીજો ફ્લોર ખોલો છે અમને, સેકન્ડ ફ્લોર બોલ્યો ને. gift મને મળી ગઈ છે, thank you તમારો. હવે gift છે ને ઓપન કરીને તમને દેખાડી દે શું છે એમાં, બરોબર? ઓકે, જો આ gift છે, ગિફ્ટનું અનબોક્સિંગ થાય છે હવે.
જો ભાઈ આવું નીકળ્યું આમાં. ને આમાં શું છે? જે આ છે ને હેન્ડલિયા છે, હેન્ડલિયા હેન્ડલ, પ્રોફાઇલ હેન્ડલ કહેવાય આને. આમાં મારવાના છે. તો આમાં આને છે ને કંઈક આવી રીતના મારવાના છે. જ્યાં ઇન્સ્ટોલેશન કરવાનું છે આવી રીતે અહીંથી સ્ક્રૂ મારી દેવાના, એ અંદર નહીં જાય. આવું દેખાય પછી. તો આ છે ને આ પંદર કિલોના છે અને બીજા આવ્યા છે. જો આ છે ને આ સો કિલોના છે, દેખાય? આ છે ને સો કિલોનો જેક છે. મતલબમાં છે ને સો કિલો જે વજન હોય ને એની તાકાત હોય ને એટલે મતલબમાં આટલામાં તાકાત આવે, એટલે એને સો કિલો કહેવામાં આવે. બાકી આ વજનમાં સો કિલો ને વજનમાં તો ખાલી એને પચીસ ગ્રામ ત્રીસ ગ્રામ જ હશે. અને સો કિલો મારાથી હું શું થાય?
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
તો હવે ભૂખ લાગી છે, હવે ખાઈ આવવાનું કરવાનું. ચશ્મા અને સસ્તી ટોપી લઈ આપણે જવાનું છે ખાવા. તો જમીને આવી ગયા છીએ આપણે ફ્લેટે. જો પેલા મસાલો બનાવવાનું જ છે આપણે. પેલું ગિફ્ટનું કોને કોને હાસું લાગ્યું હતું એ પહેલાં કહો તો હાલો તો મને, કે એને gift નહોતી, અમારું ફિટિંગ હતું, ટ્રાન્સપોર્ટમાં આવેલું હતું. મને એમ થયું કે gift બાને કહી દઉં તમને કે gift આવી. આ એંગલું છે ને, આ એંગલું બેડ માટેની આવેલી છે. બેડને છે ને પાટીઓને હાથે ઊંચું થઈ જાય ને એ રીતનું છે ને, એમાં વચ્ચે આવડો આ જેક મારવાનો આવશે. આ જેક સો કિલોનો બેડ દેખાડતો તમને, બેડ નહીં. આમાં વરસાદ આવી ગયો ને તો પાણી આવી ગયું છે. આ પાટિયું છે ને મતલબમાં હું શું કરશે ને એટલે એના હાથે ખુલ્લી જાય. અહીંયા એક ફીટ થાય, એક અહીંયા ફીટ થાય, બે જગ્યાએ ફીટ કરવાનો છે. અને આમ કરશે ને એ કરો એટલે એના હાથે ખુલી જાય, થોડુંક દેવામાં તકલીફ થાય. જો મિત્રો, આને છે ને પ્રીમિયમ ક્વોલિટીના હેન્ડલ કહેવાય. જ્યાં પ્રીમિયમ ક્વોલિટી આ રીતે મતલબમાં છે ને પાછળથી સ્ક્રૂ મારવાનો આવે, બંધ થાય ને પછી આવું દેખાય. એક અહીંયા ફિટ કરેલું છે, એમ ખબર ના પડે કે હેન્ડલ હશે એમ. આ રીતનું આવે ભાઈ અમારે.
છે ને આ રીતના આવે છે. થોડાક મોટા મોટા છે પણ અહીંથી કટ કરી નાખો ને થઈ જાય. અરે શ્યામભાઈ ચા પીવાલ. તો ચા આવી ગઈ છે. મેં મારો કપ લઈ લીધો છે, એક શ્યામભાઈનો છે, એક તમારે, જેને પીવી એ લઈ લો. હાલો એક કપ ફટાફટ હાલો. હા ઠરી જાય. તમે લઈ લીધો ને એક કપ? પીઓ પીઓ, મસ્ત હે ને? પીઓ પીઓ પીઓ. જો મિત્રો તડકો છે તો તડકાનો વરસાદ થયો છે. બોલો તડકી તડકી મેં વરે દેખાય છાંટા ક્લિયર? છાંટા છાંટા દેખાડવાના છે, છાંટા. એક બાજુ તડકો છે અને એક બાજુ વરસાદ આવે છે. જો પ્રીમિયમ ક્વોલિટીના હેન્ડલ છે. આ હેન્ડલ કેવા લાગે છે લાગ્યા પછી મને ખાસ કોમેન્ટ કરીને જણાવો તો એટલે મને ખબર પડે કઈ રીતના મારે યુઝ કરવા. આ છે ને બહુ મોંઘા છે, લગભગ ઘડીકમાં મળે નહીં આપણને. પ્રીમિયમ ક્વોલિટી છે, એક, એક નંબર હેન્ડલ લાગે છે. મને કોમેન્ટ કરીને ફટાફટ કહો તો. હાલો તો ફટાફટ કહેવાનું હે મને કેવા લાગે છે હેન્ડલ. હા છે ને કામ પૂરું થવા આવ્યું છે બરોબર. અમને છે ને પૈસા ના આપતા ને તો આમ તો આમ કેમ કરી દો, પૈસા ન આવે ને એટલે આમ કરી નાખવાનું. જોયું તમે? આ બધું બગાડ નાખવાનું છે. પૈસા ન આવે ને બધું એટલે બધું આમાંય લીટા પાડવાના છે. જુઓ તમે, આજે આમાંય બાકી રહી ગયા, આમાંય લીટા મારી દેવા. પૈસા ન આપે ને એટલે લીટા જ મારી દેવાના છે બધી. જા
ये बड़ी अच्छी बात कही आप।
છે ને ધીમો પડ્યો છે એટલે આપણે પેલા ખાઈ આવવાનું હોય, તો પછી પાછા મોડું થઈ જાય તો મેળ નહીં આવે, એટલે પેલા ખાઈ આવી. અને આ ઓલો શું કહેતો હતો હું રેગના લીટા કરેલા હતા મારે બીજું સન્માય કે મારો નહોતું ને એટલે બાકી એવું કંઈ ન હોય, તમે પાછા સિરિયસલી ન લેતા એવું. તમે પાછા ગૂગલ પેમાં પૈસા નાખવા મળી જવાના.
पैसा ही पैसा होगा।
અને ઓલું ખાસ ગિફ્ટનું કહેવાનું, કેમ કે એ gift નહોતી, અમારું બેડનું ફિટિંગ આવેલું હતું, બરાબર? એટલે તમને એમ થાય કે આવી મોટી gift કોણે આપી? બેડનું ફિટિંગ મંગાવેલું હતું, એ આવી ગયેલું હતું, એ લેવા જવાનું હતું. તો હું થંબનેલમાં આવો ફોટો મૂકીને તો મજા આવે, એ હાટ મેકેલું હતું. ફ્લેટ આવી ગયા છીએ, કારોનો જમવા જાઉં છું. વરસાદ શરૂ હતો એટલે બહુ જ શરૂ વરસાદ કે જઈએ કે નહીં, વરસાદ ધીમો પડે એટલે જમી આવ્યા. જમીને ફ્લેટ આવી ગયા છીએ. મને લાગે ત્યાં સુધી આ બ્લોગ વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ, કેવું રહે? સારું રહે ને? થોડીક જાજી બક બક કરી નાખી છે ને, કાંઈ વાંધો નહીં. ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ ફર્સ્ટ મસ્તીના એક ફર્સ્ટ ક્લાસ બ્લોગ સાથે. ત્યાં સુધી રજા લઉં છું. આવજો, બાય બાય.